જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
બોલ શ્રી કનકાઈ માત કી જય, વાઘેશ્વરી માત કી જય, હિંગળાજ માત કી જય, મહાલક્ષ્મી માત કી જય. Welcome to my new blog. આજ આપ સૌને થશે કે મેં આ બધા માતાજીની જય કેમ, કારણ કે આજથી હું દરેક જ્ઞાતિઓ અને તેમાં થઈ ગયેલા વિશિષ્ટ વ્યક્તિઓ વિશે વાત કરવાનો છું. આજે હું સોની વિશે વાત કરવાનો છું. આમ તો સોની શબ્દ ઉપરથી જ આપ સૌને ખ્યાલ આવી જાય કે જે સોનાની ધાતુઓના દાગીના બનાવતા હોય અને તેની લે વેચ કરતા હોય એને આપણે સોની કહીએ છીએ. સોનીમાં પણ બે પ્રકાર છે, વાણિયા સોની અને પરજિયા સોની. આ બંને જ્ઞાતિઓ સોનાના સુવર્ણના દાગીના ઘડવાનું અને તેની લેવેચ કરવાનું કામ કરે છે. આ પરજિયા સોની ક્ષત્રિયો હતા અને તેમના પંજાબમાં જ્યાં રહેતા હતા તે પરજિયા સોનીના વસવાટથી એ ગામનું નામ પડ્યું પરજાવ અને હાલમાં પંજાબનું પટિયાલા. ત્યારે ક્ષત્રિયો પાસે જે કામ હતું કે એની પાસે ગામ ગરાસ હતો, ત્યાં લોકોનું રક્ષણ કરતા અને એની બદલામાં લગાન વસૂલી પોતાનું ભરણ પોષણ કરતા. પણ બધા ક્ષત્રિયો પાસે તો ગામ ગરાસ હોય નહીં, તેથી આજીવિકાનું કંઈ સાધન ન હોવાથી અન્ય ક્ષત્રિયો લૂંટફાટ અને ચાંચિયાગીરીના માર્ગે વળ્યા. એમાં એક હુકમસિંહ પરમાર ક્ષત્રિય હતા. એને લાગ્યું કે આ આપણે ખોટું કરી રહ્યા છીએ, તેથી તેને પોતાના માતાજી હિંગલાજ માતાને પ્રસન્ન કરી અને કોઈ વ્યવસાય કરવાનું નક્કી કર્યું અને તેને આ બધા ક્ષત્રિયોને વાત કરી કે હું હિંગલાજ માતાને ત્યાં તપ કરવા જાઉં છું અને જે કોઈ એ મારી સાથે આવવું હોય તે આવો. અને પચીસ વ્યક્તિઓ, પચીસ ક્ષત્રિયો આ માટે તૈયાર થયા અને આ હકમીચંદ ક્ષત્રિય અને પચીસ વ્યક્તિઓ હિંગલાજ માતાનું તપ કરવા જઈ પહોંચ્યા. ભારે સંઘર્ષ બાદ હિંગલાજ માતાના મંદિરે પહોંચ્યા અને ત્યાં અનેક વર્ષો સુધી તપ કરી હિંગલાજ માતાને પ્રસન્ન કર્યા. આથી હિંગલાજ માતાએ કહ્યું કે માગ, હું તારા પર ખુશ થઈ છું, તમારે જે જોઈતું હોય તે આપું. ત્યારે હકમીચંદે કહ્યું કે અમે જ્ઞાતીય ક્ષત્રિય છીએ, પણ વ્યવસાયનું કોઈ કામ ન હોવાથી હાલ લૂંટફાટનો ધંધો કરી અમારું ભરણ પોષણ કરીએ છીએ, તો અમને કોઈ વ્યવસાય શીખડાવો, અમને કોઈ કલા કારીગરી આપો. ત્યારે માતાજીએ કહ્યું કે તમને કઈ કારીગરીમાં રસ છે? તો હકમીચંદે કહ્યું કે સુવર્ણ એ બધી ધાતુઓમાં શ્રેષ્ઠ છે, માટે અમે સુવર્ણના દાગીના ઘડવાનું કામ કરવા માંગીએ છીએ. ત્યારે હિંગલાજ માતાજીએ કહ્યું કે એક ગુર્જર વણિકે તેમના મહાલક્ષ્મીને પ્રસન્ન કરી આ કલા તેમની પાસેથી વરદાનમાં મેળવી છે, તેથી તમે પણ જો આ કલા શીખશો, સુવર્ણનું કામ કરશો તો તમારી વચ્ચે સંઘર્ષ થવા સંભવ છે. પણ હકમીચંદ ન માન્યા અને કહ્યું કે જો માતાજી તમે અમારી સાથે હશો તો અમે ગમે એવા સંઘર્ષમાં પાર કરી અને અમે આ વ્યવસાય અપનાવી લેશું. તેથી હિંગલાજ માતાએ પ્રસન્ન કરી આ પરજિયા સોની કહેવાના અને હિંગલાજ માતા પાસેથી સાધનો અને સુવર્ણ વરદાનમાં મેળવ્યું અને તેઓ આ વ્યવસાય સાથે જોડાયા. ત્યારથી આ ક્ષત્રિયો પરજિયા સોની તરીકે પ્રખ્યાત થયા અને ધીમે ધીમે રહેતા રહેતા ગુજરાત આવી અને પરજિયા સોની તરીકે પ્રખ્યાત થયા. આ સોની જ્ઞાતિની બે વિશિષ્ટ વ્યક્તિઓને મારે વાત કરવી છે. એક અખા ભગત કે જેમને છપ્પા દ્વારા લોક શિક્ષણનું કામ કર્યું અને બીજા ગારિયાધારના સોની રાણીંગભાઈ સોની. ઘણા બધા મને કહે છે કે ગારિયાધારનું નામ આવે ત્યારે તમારા મોઢા પર અનોખી ચમક આવે. સાચી વાત છે, ગારિયાધાર એ મારું મોસાળ છે અને આ ગારિયાધારમાં એક સોની થઈ ગયા, રાણીંગભાઈ સોની. નાનપણથી જ તેઓ ચારણ સાથે ઉઠબેઠ કરે અને તેને હિસાબે એને પણ કવિતા બનાવવી, દુવાછંદ રજૂ કરવા, લોક સાહિત્યની વાતો કરવી એ બધું ગમતું. પણ એ વખત રાજદરબારમાં અને ક્ષત્રિયોની કચેરીમાં માત્ર ચારણ કે બારોટ જ લોક સાહિત્ય કરી શકતા, દુહાછંદ બોલી શકતા. પણ રાણીંગભાઈના મનમાં હતું કે આ ચારણને જે બારોટને જે માન સન્માન મળે છે એ માન સન્માન મારે પણ મેળવવું છે. કારણ કે ગમે તે રાજા હોય એ પોતાના દરબારમાં ગમે તેવી મોટી વ્યક્તિ આવે તો પણ તેને ઊભા થઈને માન ન આપે. પણ જ્યારે ચારણ બારોટ એ આ કચેરીમાં આવે ત્યારે તેમને ઊભા થઈ સન્માન આપતા, ઊંચા આસને બેસાડતા અને તેમની પાસેથી લોક સાહિત્યની વાતો સાંભળતા. તેથી રાણીભાઈને પણ થતું કે મારે પણ આ રીતે લોક સાહિત્યની દુહા છંદોની રજૂઆત કરવી છે. તેથી તેમને ચારણનો વેશ ધારણ કરી અને રાજસ્થાન બાજુ ઉતરી ગયા અને રાજસ્થાનના એક રાજ દરબારમાં જઈ અને દુહા છંદ લલકારવા માંડ્યા અને ક્ષત્રિયોની, દરબારોની મર્દાનગીની, દાતારીની વાતો કરવા માંડ્યા. પહેરવેશ ઉપરથી રાજાને એમ થયું કે આ કોઈ ચારણ લાગે છે. તેથી તેમણે કહ્યું, આવો કવિરાજ આવો, તમે આપના લોક સાહિત્યની મદદથી અમારું લોક શિક્ષણનું કામ કરો અને અહીં જ આપ વસવાટ કરો. રાજાની વિનંતીને માન આપી તેઓ રાજસ્થાનમાં છ માસ સુધી રોકાઈ ગયા. પણ ગમે તેટલું માન મળતું હોય, ગમે તેટલું રૂપિયા મળતા હોય, પણ માણસને પોતાનું વતન તો સાંભળે. તેથી એને ગારિયાધાર સાંભળ્યું, સૌરાષ્ટ્ર સાંભળ્યું. તેથી રાજાની રજા લઈ અને તેને ગારિયાધાર તરફ આવવા પ્રયાણ કર્યું. રસ્તામાં તેનું એક જાણીતું ગામ આવ્યું. એ ગામમાં તેઓ ગયા તો જોયું કે એક મોટા માણસના ઘર પાસે ઘણો બધો કોલાહલ થતો હતો. તેથી તે ત્યાં તપાસ કરવા ગયા તો જોયું કે ત્યાંના ચારણ ત્રાગુ કરવા બેઠા હતા. આ ત્રાગુ એટલે શું એ નવી પેઢીને ખબર ન હોય તો એના વિશે વાત કરી દઉં કે પેલા જ્યારે અધર્મી લોકો, અન્યાયી લોકો કોઈ ગરીબ માણસ માટે, નિર્ધન માણસ માટે અન્યાય કરતા ત્યારે આ ચારણો પેલા તો એને સમજાવતા કે આ તું ખોટું કરે, કોઈ ગરીબ વ્યક્તિ ઉપર, કોઈ ગરીબ માણસ ઉપર અન્યાય ન કરાય, અધર્મ ન કરાય. કારણ કે તુલસી હાય ગરીબ કી કબુ ન ખાલી જાય, મુવે ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. આવી રીતે સમજાવવા છતાં પણ જો તે અધર્મી વ્યક્તિ આ વાત ન માને તો એમના ઘર પાસે ત્રાગુ કરતા અને પોતાના શરીરનું લોહી આપી અને બલિદાન આપતા.
અને તેનાથી આ અધર્મી વ્યક્તિના જીવનનું પરિવર્તન થતું હતું. આમ તો આ ત્રાગુ જ્યારે કસુંબો ફિલ્મ આવ્યો ત્યારે જ ઘણા બધાના ધ્યાનમાં આવ્યું કે બારોટોએ કઈ રીતે પોતાના જીવનનું બલિદાન આપી પાલીતાણાના જૈન દેરાસરો બચાવ્યા હતા. આ પણ એક ત્રાગાનો જ પ્રકાર હતો. આ રીતે ત્રાગુ કરતા જોઈ અને તે રાણીભાઈ સોની કે જે ચારણના વેશમાં હતા ત્યાં જઈને બધાને મળે છે. ત્યારે અમુક જાણીતી વ્યક્તિઓને ઓળખી ગયા, પણ તેઓ ચારણના વેશમાં હતું એટલે તેને કહ્યું, આવો કવિરાજ આવો, પણ હવે તમે અહીંથી નીકળો, કારણ કે અમે અહીં ત્રાગુ કરવા બેઠા છીએ અને તમે ચારણના વેશમાં છો એટલે કારણ વગરના તમે પણ નિંદવાઈ જશો. ત્યારે બે ઘડી માટે રાણીભાઈએ વિચાર્યું અને કહ્યું કે આજ સુધી છ માસ સુધી મેં ચારણનો વેશ ધારણ કર્યો, ચારણની લોક સાહિત્ય દુવાચન રજૂ કરી માન સન્માન મેળવ્યા. હવે તો મારે આ વેશ પૂરેપૂરો ભજવવો જોઈએ. જો હવે હું આ વેશ ન ભજવું તો મારી હિંગળાજ, મારી મા મારા ઉપર કદી પ્રસન્ન ન થાય. હવે તો હું પણ આપની સાથે ત્રાગુ કરી મારા જીવનનું બલિદાન આપીશ. આવા હતા સોનીઓ અને આ સોનીના અમે બારોટ છીએ. આજે રાષ્ટ્રીય સ્વતંત્રતા દિવસ પણ છે, તેથી આપ સૌને વિશેષ વાત કરીએ સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પણ આપું. અને બીજું, મારા પત્ની, મારા ધર્મપત્ની ઈલાનો આજે જન્મદિવસ છે, તો એના જન્મદિવસની પણ શુભેચ્છા. સાથે મારે તમને એક વાત કરવી છે કે આજે હર ઘર બારોટ અભિયાનને પ્રથમ સફળતા મળી છે. અમારા લોલારીયા અટકના વાણિયા સોનીના બારોટને એમના બારોટજી મળ્યા છે. આમ એક યજમાનને બારોટ સાથે મેળાપ કરવામાં હર ઘર બારોટ અભિયાન સફળ રહ્યું છે. આ યોજના કઈ રીતે આવી? તો સરકારી નોકરી દરમિયાન મેં વર્ષો સુધી હર ઘર તિરંગા અભિયાનમાં સહકાર આપેલો અને આ યોજનાને ઘણો જ સારો પ્રતિસાદ સાંપડતા અને આજે પણ જ્યારે સ્વતંત્રતા દિવસ છે ત્યારે એક અધિકારી તરીકે નહીં પણ એક ભારતના નાગરિક તરીકે આપ સૌને વિનંતી કરું છું કે આપ પણ આપના ઘરોમાં, આપના ધંધા રોજગારની જગ્યાએ તિરંગો જરૂર પ્રગટાવ, તિરંગો જરૂર લહેરાવજો અને આ હર ઘર તિરંગાની જેમ જ હર ઘર બારોટ અભિયાન પણ સફળતા સફળ થાય એ માટે પ્રયાસ કરજો. હિન્દુ સનાતન ધર્મના દરેક ઘરમાં બારોટ પહોંચે એ પણ આપણી એટલી જ ફરજ છે. આમ આજે એક વાણિયા સોનીને એક બારોટજી મળ્યા એની પણ મારે વાત કરવી છે, તો છેક સુધી આ બ્લોગમાં જોડાયેલા રહેજો. હવે સાંભળીએ અખા ભગતની વાત.
અખા ભગત પણ સોની હતા અને તેમને રચેલ રચના છપ્પા તરીકે ઓળખાય છે. આવો તેમના અંતરના ઊંડાણમાંથી વહેતી વાણી સાંભળીએ. તિલક કરતા ત્રેપન થયા, જપમાળાના નાકા ગયા, તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યો હરિને શરણ. કથા સુણી સુણી ફૂટ્યા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મજ્ઞાન. એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. પાણી દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. એ તો અખા બહુ ઉત્પાત, ઘણા પરમેશ્વર એ ક્યાંની વાત. અમે હિન્દુ ધર્મ જાગરણ સમિતિના ઉપક્રમે બારોટ આગેવાનો અને હિન્દુ ધર્મ જાગરણ સમિતિના કાર્યકરોએ એક બેઠકનું આયોજન કર્યું. એમાં ગોપાલભાઈ બારોટ, ગુલાબદાનભાઈ બારોટ, અમારા અગ્રણી કનકભાઈ પારકરા, અરુણભાઈ સોલંકી, સંદેવભાઈ સોઢા એ બધા ભગવતી આશ્રમ ખાતે શાંતિ બાપુના આશ્રમમાં શાંતિ બાપુના સાનિધ્યમાં મળ્યા. ચર્ચાનો વિષય હતો કે હાલ આપણે કોઈ પણ વ્યવસાય કરવો હોય તો એ વ્યવસાય માટે જ્ઞાન આપવા, શિક્ષણ આપવા, જોઈતી જરૂરી તમામ મદદ કરવા ઘણા શૈક્ષણિક સંસ્થાઓ છે. અરે તમે બ્રાહ્મણ હો અને બ્રાહ્મણ વિદ્યા શીખવી હોય, કથા, ભાગવત, રામાયણ વાંચતા શીખવું હોય, એ રજૂઆત કરતા શીખવું હોય, લગ્ન વિધિ, પિતૃવિધિ કઈ રીતે થાય એ શીખવું હોય, તો આ બ્રાહ્મણની વિધિ શીખવા માટે પણ આ સંસ્થાઓ છે. પણ જો તમે બારોટ હો અને તમે યજમાન વૃત્તિ કરવા માંગતા હો તો આ યજમાન વૃત્તિનો વ્યવસાય કેમ કરાય એ શીખવવા માટે કોઈ સંસ્થા નથી. અને બારોટને ચોપડામાં એક અલગ જ લિપિ છે. આ લિપિનું જ્ઞાન અત્યારે યુવાનોમાં ભૂલાતું જાય છે. તેથી બારોટના ચોપડાની આ જે લિપિ છે એ લિપિનું જ્ઞાન આપવા અને યજમાનોના ઘરે જઈએ ત્યારે કઈ રીતે વર્તવું, કઈ રીતે લોક સાહિત્ય રજૂ કરવું, આ લોક સાહિત્યનું જ્ઞાન આપવું. આ માટે હિન્દુ ધર્મ જાગરણ સમિતિએ કહ્યું કે જગ્યા અમે આપશું, તમે વ્યક્તિઓ, યુવાનો તૈયાર કરી દો અને વક્તાઓને તૈયાર કરી દો. આ રીતે બારોટ સમાજના યુવાનોને બારોટની યજમાન વૃત્તિનું જ્ઞાન આપવું. આ કાર્યક્રમમાં, આ મિટિંગમાં ગોંડલ સ્થિત હરિભાઈ પારકરાના દીકરા જીતુભાઈ પણ હતા. આ જીતુભાઈ થોડાક દિવસ પહેલા મારા ઘરે આવ્યા અને મને મને કહ્યું કે મારો એક મિત્ર છે લોલારિયા જ્ઞાતિના અને તેઓ બારોટ ગોતે છે.
એટલે મેં તમને કીધું કે અમે જ વાણિયા સોનીના બારોટ છીએ, પણ લોલારીયા અટક કોના ભાગમાં છે મને ખબર નથી. થોડાક દિવસ પછી તપાસ કરીને તમને કહું. તપાસ કરતા મને ખબર પડી કે અમારા જ મોટા બાપુ લાલજીભાઈ પોપટભાઈના ભાગમાં લોલારીયા અટક આવે છે. તેથી મેં આ યજમાન અને એમના દીકરા પ્રવીણભાઈ વચ્ચે કોન્ટેક્ટ કરાવી દીધો. આમ હર ઘર બારોટ અભિયાનની મદદથી પ્રથમ વખત એક વાણિયા સોનીને એક લોલારિયા જ્ઞાતિના લોલારિયા અટકના વણિકને તેમના બારોટજી મળ્યા. આજ દુકાનમાં મને પરજિયા સોની પણ મળ્યા, હરેશભાઈ પાલા. આ હરેશભાઈ પાલાએ પણ ઘણી બધી વાતો કરી. તેમણે મને કહ્યું કે અમારે ત્યાં નટુભાઈ બારોટ આવતા અને હાલ એના દીકરા વિમલભાઈ આવે છે. એટલે મેં કહ્યું કે એકવાર મારે નામ મંડાવવું હતું ત્યારે આ નટુભાઈ બારોટને મેં કહેલું કે હું તમને એકલાને નામ માંડવા નહીં દઉં, તમારી સાથે મારા બેનને પણ લાવવા પડશે. અને તેઓ બંને અમારા ઘરે આવી મારા દીકરાનું નામ માંડ્યું છે. એટલે મેં એને ઓળખાણ આપી કે જે બેનની તમે વાત કરો છો એ મારા ફૈબા થાય. એ પછી તો અમારી વચ્ચે ઘણી બધી લગભગ બે કલાક વાત થઈ. એમાં એને રણમલ બાપુને, સાગરભાઈ બારોટને બધાને યાદ કર્યા. આ સાગરભાઈ બારોટની વાત કરી દઉં કે હમણાં જ્યારે સુરત ખાતે ત્રીજું સ્નેહ મિલન મળ્યું હતું ત્યારે પણ આ સાગરભાઈ રાણાભાઈ બાગોરાને યાદ કરવામાં આવ્યા હતા. અને માનવ જીવનની આજ ખુશનસીબી છે કે હોય નહીં વ્યક્તિ અને એનું નામ બોલાયા કરે. આજે પણ ઘણા બધા બારોટ છે કે જે હયાત ન હોવા છતાં યજમાનો એને યાદ રાખી અને એના વખાણ કરતા થાકતા નથી.
મેં ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે સફળ પુરુષની પાછળ કોઈને કોઈ સ્ત્રીનો હાથ હોય છે. અને આજે પણ જોગાનો જુગ જુઓ, હર ઘર બારોટ અભિયાનને પ્રથમ સફળતા મળી ત્યારે આજે જ મારા ધર્મપત્નીનો જન્મદિવસ છે.
પછી તો આ હરેશભાઈ પાલા સાથે બેઠક થઈ અને મેં તેમને બારોટ વિશે ઘણી બધી વાતો કરી. તેથી તેઓ પણ આનંદમાં આવી ગયા અને મને પણ તેની પાસેથી એક વાત જાણવા મળી. તેઓએ કહ્યું કે અમારા ઘરે અમારી દુકાને ઘણા બધા બારોટો આવે છે, એમાં આ નટુભાઈ બારોટ જ અમારા ચોપડા સાથે લઈને આવે છે. બાકી જે બારોટો આવે છે એ દસ રૂપિયાની નોટ લઈને આવે છે અને આ નોટમાં અમારી પરજિયા સોની વિશે, અમારા સુરાપુરા વિશે અને અમારા બાપ દાદાના નામો લખ્યા હોય છે અને અમારા કુટુંબના બીજા નામો પણ એ એમાં જ લખી લે છે.
તો આ બારોટ અમને સ્વીકાર્ય નથી. અમારે ચોપડા જેની પાસે હોય, અમારા બાપ દાદાના નામ, અમારા કુળદેવીનું નામ, કુળદેવીના નિવેદ, સુરાપુરા, આ બધું જે બારોટના ચોપડામાં હોય એવા બારોટ અમને સ્વીકાર્ય છે. મને પણ આ વાત યોગ્ય લાગી. આના માટે એક મહાભારતના એક પ્રસંગ દ્વારા આ વાત આપણે સમજીએ. આમ તો કૃષ્ણના જીવનના દરેક પ્રસંગો, દરેક વાત આપણને કાંઈક ને કાંઈક શિખામણ આપી જાય છે. એમાં મહાભારતનો એક પ્રસંગ છે, જયદ્રથ વધનો પ્રસંગ. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે અભિમન્યુ મરાયો ત્યારે સાત વીર યોદ્ધાઓએ તેમને ભેગા મળીને કપટથી અભિમન્યુને માર્યા હતા. એમાં જયદ્રથે સૌથી જાજો વાર કર્યો હતો અને આ શક્તિશાળી વાર ઝીલી ન શકવાને હિસાબે અભિમન્યુનું મૃત્યુ થયું. અર્જુનને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેઓએ પ્રતિજ્ઞા લીધી કે આવતીકાલના સૂર્યાસ્ત પહેલા હું જયદ્રથનો વધ કરીશ અને જો જયદ્રથનો વધ ન કરું તો અગ્નિ સ્નાન કરીશ, જીવતા ચિતામાં પ્રવેશી અને અગ્નિ સ્નાન કરીશ. બીજા દિવસના યુદ્ધનો પ્રારંભ થયો. દુર્યોધનને ખબર હતી કે જો આજ સાંજ સુધીમાં જયદ્રથનો વધ ન થાય તો અર્જુન પોતાની પ્રતિજ્ઞા મુજબ જાતે જ અગ્નિ સ્નાન કરશે અને આમ અમારો યુદ્ધમાં વિજય થઈ જશે. તેથી એ લોકોએ એવી વ્યૂહ રચના કરી અને જયદ્રથને દૂર સુધી છુપાવવામાં અને તેના પ્રત્યે તેને ફરતે ઘેરોબંધી રચી. આખો દિવસ પસાર થઈ ગયો પણ અર્જુન જયદ્રથને સુધી પહોંચી ન શક્યો. આથી કૃષ્ણએ માયા રચી અને સૂર્ય આડે એક વાદળ ઢાંકી દીધું. તેથી જયદ્રથને થયું કે હવે તો સૂર્યાસ્ત થઈ ગયો, હમણાં જ અર્જુન અગ્નિમાં પ્રવેશ કરશે અને મરી જાય અને મારે એને આ અગ્નિ પ્રવેશને જોવો છે. ત્યારે ગુરુ દ્રોણાચાર્યએ ના પાડી કે ના, હજી અર્જુન જીવતો છે, એને અગ્નિમાં પ્રવેશ કર્યો નથી, ત્યાં સુધી તું અમારા રક્ષણમાં છો, તેથી તું અમારી પાસેથી ક્યાંય દૂર જઈશ નહીં. છતાં જયદ્રથ તેની વાત માનતા નથી અને કહે છે ના, આ અર્જુને ગઈકાલે જ પ્રતિજ્ઞા લીધી હતી કે હું ગમે તે રીતે જયદ્રથનો વધ કરીશ. અને આ અર્જુન જ્યારે ચિતામાં પ્રવેશ કરે છે, અગ્નિ પ્રવેશ કરે છે, ત્યારે એ હું શા માટે ન જોઉં એમ કહી એ અર્જુનની જે ચિતામાં પ્રવેશવાની તૈયારી કરે છે ત્યાં સામે આવે. એ વખતે અર્જુન પોતાના બાણની મદદથી યુદ્ધ ક્ષેત્રમાં જ એક અગ્નિ જ્વાળાનું પ્રગટ કરે છે અને કૃષ્ણની રજા લે છે કે હે કેશવ, હું આજ સૂર્યાસ્ત સુધીમાં જયદ્રથનો વધ કરી શક્યો નથી, તેથી મારી પ્રતિજ્ઞા મુજબ હું અગ્નિ પ્રવેશ કરવા માગું છું, તો તમે મને રજા આપો. ત્યારે કૃષ્ણ એને એક સલાહ આપે છે કે ભલે તું અગ્નિ પ્રવેશ કર, પણ તારી શક્તિ, તારું ગાંડીવ ધનુષ્ય તું સાથે લઈને ચિતામાં પ્રવેશ કરજે, કારણ કે ગાંડીવનો તને ગમે ત્યારે ઉપયોગ થઈ શકે તેમ છે. અને એની આ આજ્ઞા માની અને અર્જુન અગ્નિ પ્રવેશ કરવા તૈયાર થાય છે. એ જ વખતે કૃષ્ણએ વાદળ પર હાથ ફેરવી સૂર્ય આડેથી વાદળ ખસેડી દીધું અને ફરી એક વખત દિવસ હોવાનો આભાસ થયો. અને કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, હજી ક્યાં સૂર્યાસ્ત થયો છે? જો આ રહ્યો સૂર્ય અને આ રહ્યો તારો દુશ્મન જયદ્રથ, તું તારી પ્રતિજ્ઞા પૂરી કર. અને આ જયદ્રથને મારતા પહેલા જ કૃષ્ણએ અર્જુનને કહી દીધું હતું કે જયદ્રથને એવું વરદાન મળેલું છે કે જો કોઈ તેનો વધ કરશે અને એનું માથું જમીન પર પડશે તો આ માથું જમીન પર પડતા જ જે એનું માથું જમીન પર નાખશે એના મસ્તકના સો ટુકડા થઈ જશે. એટલે તું એના મસ્તકને એ રીતે ઉડાડજે કે એનું માથું સીધું જ એના પિતાના ખોળામાં પડે. ગાંડીવની મદદથી અર્જુન આ કામ સારી રીતે પાર પાડે છે અને જયદ્રથનું મસ્તક ઉડી અને એના પિતાના ખોળામાં પડે છે. તપમાં બેઠેલા એના પિતા અચાનક ધ્યાનભંગ જાય છે અને આ માથાને પોતાના હાથથી જમીન ઉપર નાખી દે છે. જેવું આ માથું જમીન પર પડે છે એ સાથે જ એ ઋષિના સો મસ્તકના સો ટુકડા થઈ જાય છે. આ પ્રસંગ ઉપરથી આપણે એમ જાણવા જેવું છે કે આપણા બારોટોની, વહીવંતા બારોટોની શક્તિ આ ચોપડા છે, આપણા માટે આ ગાંડીવ છે. એટલે આપણે જ્યારે પણ યજમાનોના ઘરે જઈએ ત્યારે આ ચોપડા સાથે જ લઈને જઈએ. ભલે હું એમ નથી કહેતો કે તમે ત્રણસો પાસઠ દિવસ ચોપડા તમારી સાથે જ રાખો, વહીઓ તમારી સાથે જ રાખો, પણ તમે જ્યારે યજમાનો પાસે જાઓ અથવા તો તમે તમારા કામે ગયા હોય અને એ દરમિયાન કોઈ યજમાન તમને મળે અને કહે કે બારોટ તમે આવ્યા છો તો આવો ને મારા ઘરે આવો, આપણે થોડીક વાત કરવી છે, તો તમારે એને મક્કમતાથી ના પાડી દેવાની કે અત્યારે હું ચોપડા લઈને નથી આવ્યો, અતિ મને જ્યારે સમય મળશે ત્યારે મારી વહીઓ લઈ અને તમારા ઘરે આવીશ. અને આ વહીઓ લઈને જ એના ઘરે જાઓ અને એ જે કાંઈ જરૂરી વિગતો એ માગે છે એ વહીઓમાંથી મળી જશે અને આ વિગતો એને આપો. માટે વહી લીધા વિના આપણે કોઈ યજમાન પાસે જવું નહીં. અને એટલા માટે જ બારોટ યજમાન સિવાય કોઈ પાસે માગતો નથી. એનું પણ કારણ છે કે જે યજમાનની માહિતી આપણે ચોપડામાં હોય, જેના બાપ દાદાઓને આપણે વર્ષોથી પૂજીએ છીએ, આપણા ચોપડામાં એને સાચવીએ છીએ અને એનો ભાર લઈને ફરીએ છીએ, એ યજમાનો પાસે જ આપણને માગવાનો અધિકાર છે.
જય માતા.
હું હરેશભાઈ પાલા, મારી હાટીના વાળા, હાલમાં રાજકોટ. મારે અત્યારે અહીં સોના ચાંદીની દુકાન છે અને અત્યારે બારોટને આપણી જરૂર છે અને આપણે બારોટની જરૂર છે. એટલે આપને ખબર હોવી જોઈએ કે આપણે છોકરાઓના નામ મંડાવા, બધું કરવું, આપણા બાપ દાદા કોણ છે, એના બાપા કોણ છે, આપણા છોકરા કોણ છે, એ બધી ખબર પડવી જોઈએ. અને બીજા નંબરમાં બારોટ જે કંઈ પણ નામ માંડવા આવે છે એને ખુદને ખબર હોવી અને આ પૂરા પૂરા કોણ છે, ક્યાં બિરાજમાન છે, આ બધી વસ્તુની એ લોકોને ખબર પડવી જોઈએ તો જ નામ માંડાય. આ વસ્તુની ખબર ન પડતી હોય તો નામ માનવાનો અર્થ શું ભાઈ? આ વસ્તુની ખબર પડવી જ જોઈએ. જ્યાં સુધી આ બારોટને ખબર ન હોય ત્યાં સુધી એને નામ માંડવા ન જોઈએ. બીજા નંબરમાં અત્યારે હાલ અમારા માળીએ સુરાપુરા બાપા છે, બિરાજમાન છે મારી હાટીના, તો એનો વંશવારસો વંશવારસો હજી જીવે છે, એ અમને હમણાં ખ્યાલ આવ્યો. અને અમે દર વર્ષે મારી હાટીના મુકામે બાપાની ધજાજી ચડાવવાનો પ્રોગ્રામ દર વર્ષે રાખીએ જ છીએ અને દર વર્ષે ધજા ચડાવીએ જ છીએ. અમારા કુળદેવી અત્યારે વેકરી મુકામે બિરાજમાન છે મા ભવાની, અમે અત્યારે એને માનીએ છીએ. તો એ ક્યારે અમારા બારોટ નટુભાઈ છે, સાગરદાન બાપુ છે, નટુભાઈ છે, એનો દીકરો વિશાલભાઈ છે, એને બધાને ખબર છે કે ભાઈ આનો ગોત્રો શું છે, આનો વંશવેલો કોણ છે, આના સુરાપુરા કેમ છે, કેમ સુરાપુરા થયા, એ બધી એને ખબર છે. એ આ બારોટને ખબર હોવી જોઈએ. આ વસ્તુની બારોટને ખબર ન પડે તો પછી બારોટને કહેવાના લાયક ન કહેવાય. હું તો એમ કહું, એટલી હોવી જ જોઈએ ખબર કે ભાઈ યજમાનના બારોટની જરૂર છે, બારોટને યજમાનની જરૂર છે. તો યજમાને બારોટ પાસે પેલા ચોપડે નામ હોય કે નહીં એ પેલા જોવું જોઈએ. કોઈ પણ બારોટ આપણી દુકાન આવી જાય તો એને પેલા ચોપડો જોવો જોઈએ કે ભાઈ આપણા બાપ દાદાના નામના એમાં નામ મંડાયેલા છે કે નહીં. એના ચોપડે લેખિતમાં હોય તો એ વસ્તુ માન્ય રહે. બાકી નોટબુકમાં તો દસ રૂપિયા લઈને ગમે માંડી શકે, એ રીતે માન્ય ન રહે. બાપ દાદાના ચોપડા હોવા જોઈએ અને બાપ દાદાના ચોપડા પર લખેલી છે એ વસ્તુ માન્ય રહે, બાકી આ વસ્તુ માન્ય ન રહે. બસ, તથાસ્તુ. કાંઈ ભૂલચૂક થઈ તો માફ કરજો.